માધ્યમથી કે જે વિડીયો કોન્ફરન્સમાં તમામ પોલીસ કમિશનર રેન્જ વડાઓ અને પોલીસ અધિક્ષકશ્રીઓ હાજર હતા એ સૂચના આપવામાં આવી છે કે આવતા સો કલાકમાં ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં એક લિસ્ટ બનાવવામાં આવે અને એ લિસ્ટમાં જેટલા પણ અસામાજિક ગુંડા તત્વો છે એ પછી શરીર સંબંધિત ગુના સંકળાયેલા હોય પ્રોહિબિશન બુલ્ડિંગ સાથે સંકળાયેલા હોય સંકળાયેલા હોય જુગાર સાથે સંકળાયેલા હોય મિલકત સંબંધી હોય ખંડણી ગુરાવણી હોય એ તમામ પ્રકારના અસામાજિક કૃત્ય કરનાર વ્યક્તિઓની યાદી દરેક પોલીસ સ્ટેશનમાં આવતા સો કલાકમાં તૈયાર કરવા માટે સૂચના દરેકને આપવામાં આવી છે